ઉચ્છલ તાલુકાના પ્રાથમિક શાળાઓમાં વિતરણ કરવામાં આવતું દૂધ સંજીવની જાહેર રોડ પર વિતરણ. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકામાં આવેલ ગામડાઓમાં આવેલ પ્રાથમિક શાળાઓમાં વનબંધુ કલ્યાણ યોજના હેઠળ પ્રાથમિક શાળાના બાળકોની હેલ્થ, શરીરના હેલ્થ માટે દૂધ સંજીવનીનું વિતરણ કરવામાં આવે છે. જે દૂધ સંજીવની તાપી જિલ્લા પંચાયતના પ્રમુખના ગામ ગવાણ ગામે જાહેર રોડ પર સ્કૂલના વિદ્યાર્થીઓ સિવાયના અન્ય રાહદારીઓ, મજૂરોને એજન્સીના ટેમ્પા વાહન ચાલક દ્વારા સંજીવની દૂધ વિતરણ કરવામાં આવી રહ્યું હતું, જે દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. આ બાબતે ટેમ્પો ચાલકની પૂછતાછ કરતા ટેમ્પો લઈને સ્થળ પરથી ટેમ્પો ચાલક લઈને પૂર ઝડપે હંકારીને ભાગી ગયો હતો. જે બાબતે ઉચ્છલ તાલુકાના બીઆરસીનો સંપર્ક કરવામાં આવ્યો હતો. તેમણે દૂધ સંજીવની વિશે માહિતી મેળવવા હું તપાસ કરીને આગળની માહિતી આપને જાણ કરું એમ કહી જણાવવામાં આવ્યું હતું. તપાસ કર્યા બાદ બીઆરસી એજન્સીનો લૂલો બચાવ કરતા જણાવ્યું હતું કે એજન્સીના વાહન ચાલકે ડેલી રૂટ પ્રમાણે આ રસ્તાએ આવવા જવાનું હોવાથી રાહદારીઓને કે મજૂરીઓને સંજીવની દૂધના પાઉચ આપું છું એવું ડ્રાઈવરે ઉચ્છલ તાલુકા એજન્સી સંચાલકને જણાવ્યું હતું, એવું બીઆરસી દ્વારા જણાવવામાં આવ્યું હતું. દૂધ સંજીવની એજન્સીના વિતરણ કરતા ઉચ્છલ એજન્સીના કર્મચારીને ટેલિફોનિક સંપર્ક કરતા ઉડાવ જવાબ આપી હું બહાર છું, તમને થોડા દિવસમાં રૂબરૂ સમજાવીશ એમ કહી ફોન કટ કરવામાં આવ્યો હતો. ત્યારે અહીં પ્રશ્ન એ ઊભા થાય છે કે આંગણવાડી તેમજ પ્રાથમિક શાળાઓમાં દૂધ સંજીવની ખરેખર પહોંચે છે કે પછી એજન્સીના વિતરણકર્તાઓ દ્વારા વિદ્યાર્થીઓના નામે વધુ પાઉચના બિલો મૂકી ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે કેમ એ તપાસનો વિષય બનવા પામ્યા છે. ત્યારે હવે આવનાર દિવસોમાં જોવું એ રહ્યું કે એજન્સી દ્વારા શું જવાબ આપવામાં આવે છે તેમજ જવાબદાર અધિકારીઓ દ્વારા એજન્સી પર શું કાર્યવાહી કરવામાં આવે છે.